અલગ અલગ ધંધા તેમજ ત્યારબાદ ઓનલાઈન ધંધામાં નિષ્ફળતા મળતા સરથાણાના યુવકે ચોથા માળેથી પડતો મૂકી જીવન ટૂંકાવી લીધું હતું. બિલ્ડિંગના પાછળના ભાગેથી બેભાન હાલતમાં મળતા યુવકને સ્મીમેર હોસ્પિટલમાં લવાતા ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો છે. સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ અમરેલીના હરિપુરાના વતની અને યોગી ચોક, સાવલિયા સર્કલ, શિવપૂજન અપાર્ટમેન્ટમાં રહેતા અંકિત મનોહર પાદરિયા અલગ અલગ ધંધામાં નિષ્ફળ બાદ હાલ ઓનલાઈન વેપાર શરૂ કર્યો હતો. કે તેમાં પણ તેને ફાવટ ન આવતા અંકિત પાદરિયા હતાશ થઈ જવા પામ્યા હતા અને રવિવારે રાત્રે તેઓ ઘરે ન આવતા પરિવારે શોધખોળ હાથ ધરી હતી. જોકે તેમનો કોઈ પત્તો લાગ્યો નહોતો. વહેલી સવારે મળસ્કે એપાર્ટમેન્ટના પાછળના ભાગમાંથી બેભાન હાલતમાં તે મળી આવતા તેમને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યા હતા. બનાવની જાણ થતાં હોસ્પિટલ પહોંચેલી પોલીસે તપાસ કરી હતી, જેમાં અંકિતભાઈએ ટેરેસ પરથી ચોથા માળથી પડતો મૂકી તેને આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. બનાવ સંદર્ભે પોલીસે અકસ્માત મોતની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.